નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, વીસ વડોદરા લોકસભા બેઠક ઉપર પ્રચારના પડઘમ શાંત થઈ ગયા. હવે વારો છે મતદાનનો. મતદાન એ માત્ર અધિકાર જ નહીં પરંતુ કર્તવ્ય પણ છે, આપણી જવાબદારી પણ છે. અને જવાબદારી એટલા માટે છે કે આગામી પાંચ વર્ષ માટે આપ જેને પ્રતિનિધિ તરીકે ચૂંટીને ઉપર દિલ્હી મોકલો છો તો નિશ્ચિતપણે એની પણ જવાબદેહી હોવી જોઈએ અને એની પાસે પ્રજા તરીકે, મતદાર તરીકે આપ બિલકુલ જવાબ માંગી શકો એવી પરિસ્થિતિનું સર્જન કરવા માટે મોટી સંખ્યામાં મતદાન થવું એ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. વડોદરા લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના યુવા ઉમેદવાર ડૉક્ટર હેમાંગ જોશી ના પ્રચારના યુદ્ધ શાંત થઈ ગયા છે, પરંતુ એ વડોદરાની જિલ્લાની જનતા માટે શું વિચારે છે એ જાણવું પણ એટલું જ મહત્વનું છે. હવે જ્યારે મતદાનને ગણતરીનો સમય બાકી છે ત્યારે ડૉક્ટર હેમાંગ જોશીનું વડોદરા જિલ્લા માટેનું વિઝન અને મિશનની વાત કરવા માટે મારી સાથે ખુદ ઉપસ્થિત છે ડૉક્ટર હેમાંગ જોશી. ડૉક્ટર જોશી, તનતોડ પ્રચાર યુદ્ધ ખતમ થયા બાદ હવે જ્યારે વારો છે મતદાનનો, તો વડોદરાની જનતા આપની પાસે એ જાણવા માંગે છે કે વડોદરા માટે આપનું વિઝન અને મિશન શું છે?
જી ચોક્કસ. પહેલાં તો મારી વાત મૂકતા પહેલાં હું આપના માધ્યમથી વડોદરાના સર્વે શીર્ષસ્થ નેતૃત્વ, કાર્યકર્તાઓ અને મતદાતાઓનો આભાર માનવા માગીશ, કારણ કે જે પ્રકારે છેલ્લા પચાસ દિવસથી પણ વધારે દિવસથી ધૂમ ધખતા તાપની અંદર પણ તમામ કાર્યકર્તાઓએ બૂથ લેવલે, વોર્ડ લેવલ, વિધાનસભા લેવલ પર જે પ્રકારે પ્રચારની કામગીરી કરી છે, લોકોની વચ્ચે ડોર ટુ ડોર સંપર્ક સાધ્યો છે અને મતદાતાઓએ પણ અમારી ફેરણી દરમિયાન એક એક કલાક, અડધો કલાક તડકાની અંદર પણ બહાર ઊભી અને અમારું સ્વાગત સત્કાર કર્યું છે. હું માનું છું કે આ નરેન્દ્રભાઈ મોદીજીના વિકાસલક્ષી કાર્યો અને ભારતીય જનતા પાર્ટીની સરકાર માટેની લોકોનો પ્રેમ, એમની આસ્થા, એમની શ્રદ્ધા અને એમનો સત્કાર મને મળી રહ્યો છે. અને આપ જે પ્રકારે વડોદરા માટેના મારા વિઝનની વાત કરી રહ્યા છો, તો ઘણા બધા એક લોકસભાના સાંસદ તરીકેના મારા કાર્યક્ષેત્ર આવતા હોય કે જેમાં મારે પહેલાં તો તમામ જે લોકલ ગવર્નિંગ બોડીઝ હોય એમની સાથેનું મારે સંકલન સાધવાનું હોય છે, પછી તે કોર્પોરેશન હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે ક્યાંક ગ્રામ પંચાયત લેવલ પર પણ જવાનું થાય, તો આ તમામ લોકો સાથે એક સુદૃઢ સંકલન થાય અને વડોદરાના તમામ તબક્કાનો વિકાસ સારી રીતે થાય એ માટેના મારા પ્રયાસો રહેશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે પણ આપણે ખૂબ સારું કાર્ય કરવાની વડોદરાની અંદર જે પ્રકારે જરૂરિયાત ઊભી થઈ છે, કારણ કે એવું નથી કે કાર્યો નથી થયા, પરંતુ વડોદરાનો વિકાસ, વડોદરાની અંદર ઔદ્યોગિક વિકાસ અને તમામ પ્રકારનો વિકાસ જે ગતિથી થઈ રહ્યો છે, આપણે ગતિથી કદમથી કદમ મિલાવવા પડે એવું છે. અને આ માટે થઈને ઘણા રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પણ ઘણા કાર્યો, ટાઉન પ્લાનિંગને લઈને પણ ઘણા સારા કાર્યો આપણે કરવાની જરૂર છે. સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના મારા કાર્યકાળ સાથે આપ પરિચિત છો. જે પ્રકારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા મહાનગરની અંદર જે શાળાઓ બનાવવાનું કામ, શિક્ષકોને સારી ટ્રેનિંગ આપવાનું કામ થયું છે, એ જ પ્રકારે જિલ્લાના ગામડાના અંતરિયાળ વિસ્તારોમાં પણ કઈ રીતે શિક્ષણનું માળખું વધારે સુદૃઢ બને, મજબૂત બને અને છેવાડાના જે લાભો છે, એવું નથી કે સરકાર તરફથી લાભો મળવામાં નથી આવતા અને હું સાંસદ બનીશ તો અચાનક જ લાભો આવી જશે, પણ જે લાભો છેવાડાના ગામ સુધી પહોંચવા જોઈએ તમામ લાભો પહોંચે એ માટેના મારા પ્રયાસો રહેશે. સાથે આરોગ્યનું પણ આપણે જો વિચાર કરીએ તો વડોદરા એ ગુજરાતના મધ્યની અંદર આવેલું શહેર છે અને દાહોદથી આગળ જે રાજસ્થાન, મધ્યપ્રદેશથી પણ ઘણા એવા ક્રિટિકલ કેસીસ વડોદરાની અંદર પોતાના ટ્રીટમેન્ટ માટે આવતા હોય છે. તો કઈ પ્રકારે લોકલ મેડિકલ ટુરિઝમ અને ઇન્ટરનેશનલ મેડિકલ ટુરિઝમ, જો આપને ખ્યાલ હોય તો જૂના વડોદરામાં તો ઇન્ટરનેશનલી પણ લોકો અહીંયા ટ્રીટમેન્ટ માટે આવતા હતા, તો એ માટેની પણ આપણે એક સારી સુવિધા ઊભી થાય એના માટેની ઇકોસિસ્ટમ તમામ લોકો સાથે મળી અને આપણે ઊભી કરી શકીએ એ માટેના પણ પ્રયાસ કરવામાં આવશે. જ્યારે હું મેડિકલ ટુરિઝમની વાત કરું તો ઇન્ટરનેશનલી આપણે આ કનેક્ટિવિટી વધારવી પડે. માનનીય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટના પ્રયત્નોથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સના ઇમિગ્રેશનની તો શરૂઆત થઈ જ છે, હવે ફ્લાઇટ્સના ઓપરેશન્સ પણ કઈ રીતે શરૂ થાય એ માટેના પણ પ્રયાસ આવશે. અને આવા ઘણા એવા મારા લોંગ ટર્મ અને શોર્ટ ટર્મ ગોલ્સ છે. એક હું હજુ એક વાત આપને કરું તો વડોદરા એ સંસ્કારી નગરી, સાંસ્કૃતિક નગરી તરીકે ઓળખવામાં આવે છે. આ ઓળખ વધારે ફોર્મલાઇઝ થઈ અને ડોક્યુમેન્ટ કઈ રીતે થાય આ માટેના એક વિનમ્ર પ્રયાસ કરવામાં આવશે, કારણ કે હેરિટેજનો વારસો વડોદરાની અંદર ખૂબ જ સારો છે, કલ્ચરલ ઇન્સ્ટિટ્યુશન્સ ખૂબ જ સારા છે, પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી આપ જુઓ, ફાઇન આર્ટ્સ જુઓ, પરંતુ એને નિયમિતપણે પ્લેટફોર્મ મળતું રહે એવું એક કેનવાસનો ક્યાંક ને ક્યાંક હજુ પણ વધારે સ્કોપ છે. તો આના માટે પણ કયા પ્રકારે આપણે ચિંતા કરી શકાય એ માટેનો પણ એક વિનમ્ર પ્રયાસ કરવામાં આવશે.
જી, પરંતુ ડૉક્ટર, આપ એમ માનો છો કે હંમેશા પ્રધાનમંત્રી કહે છે કે જ્યાં સુધી છેવાડાના માનવી સુધી તમારી યોજનાઓનો લાભ પહોંચતો નથી એને તમે સંતુલિત વિકાસ, ઇન્ક્લુઝિવ ગ્રોથ ક્યારેય ન કહી શકો. તો એના માટે સતત જનસેવકોને પ્રજાની વચ્ચે રહેવાની હિદાયત પણ આપે છે, સૂચનાઓ પણ આપે છે. તો આપ એમ માનો છો કે ચૂંટાયા પહેલાં જ્યારે મતદાન થતું હોય ત્યારે નેતા નિશ્ચિતપણે મતદારના ઘરે પહોંચે, પરંતુ જ્યારે ચૂંટાઈ ગયા ત્યારબાદ પછી એ એમને મળવું દુષ્કર થઈ પડતું હોય છે. તો આપે માનો છો કે આ પ્રકારની જે પોલિસી છે એમાં નિશ્ચિતપણે ફરક આવવો જોઈએ, નિશ્ચિતપણે ચેન્જ આવવો જોઈએ? ડૉક્ટર જોશી.
આપને જણાવતા મને આનંદ થાય છે અને આપને પણ જાણતા આ બાબતની ખુશી થશે કે મારા પ્રચારનો જે પ્રવાસ છે એ અત્યારે આચારસંહિતાને કારણે મેં ટૂંકાવ્યો છે, પરંતુ ઘણા ગામો અંતરિયાળ વિસ્તારના જિલ્લાના એવા છે કે જ્યાં મેં એમને એવું કમિટમેન્ટ આપ્યું છે કે રિઝલ્ટ પહેલાં અને ચૂંટણી પછી હું આપને ત્યાં મળવા આવવાનો છું. કારણ કે ગામો જ્યારે હું વિઝિટ કરતો હોઉં ત્યારે ગામોમાં માત્ર પ્રચાર મારો મોટિવ નથી હોતો. ગામોની અંદર જ્યારે હું પહેલી વાર વિઝિટ કરતો હોઉં, ગામોના ઘણા પ્રાણ પ્રશ્નો કે જે વખતો વખતથી હજુ પેન્ડિંગ હોય એ માટેની પણ સતત ચિંતા થવી, માત્ર ને માત્ર મારા ટેલિફોનિક આગ્રહથી અથવા મને કશે એમના ગામની બહાર કોઈ જિલ્લા પંચાયતની બેઠકમાં મને મળ્યા હોય અને ત્યાં મારા આગ્રહથી સમગ્ર ગામ જ્યારે મારા ઉપર વિશ્વાસ મૂકતું હોય તો આ મારી જવાબદારી છે કે એ બાબતે હું પણ એ ગામની વિઝિટ કરી અને એમના જે પ્રશ્નો હોય એ માટેનું પણ એક પ્લાનિંગ કરી અને સારી રીતે મૂકવું. આપે એક વાત કરી કે યોજનાઓનો લાભ, જ્યારે વિકસિત ભારત સંકલ્પનું જ્યારે લોન્ચ માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા કરવામાં આવ્યું ત્યારે એમના દ્વારા ખૂબ જ એક સરસ શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો. એ શબ્દ છે સેચ્યુરેશન પોઈન્ટ. કોઈ પણ યોજનાનો લાભ એક સેચ્યુરેશન પોઈન્ટ સુધી તમામ લોકોને મળે એ લક્ષ્ય હંમેશા ભારતીય જનતા પાર્ટીની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની સરકારનું રહ્યું છે. એટલે હંમેશા અમારા દ્વારા પણ એક જનપ્રતિનિધિ તરીકે હરેક યોજનાના લાભ સેચ્યુરેશન પોઈન્ટ સુધી મળે એ માટેના પ્રયત્નો કરવામાં આવશે અને અમે આ બાબત માટે જવાબદેહ પણ છે. માત્ર મતદાતાઓને નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે જ્યાં શીર્ષસ્થ નેતૃત્વ પણ અમારી પાસે વખતો વખત રિપોર્ટ માગતું હોય છે.
બિલકુલ, પરંતુ ડૉક્ટર હેમાંગ જોષી, પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી જ્યારે ભારતીય જનતા પાર્ટીનું એક ચક્રીય શાસન છે, ત્યારે હું હવે વાત કરવા જઈ રહ્યો છું વડોદરા શહેરની, જ્યાં પાંચ વિધાનસભા ઇન્ક્લુડેડ છે. બે હજાર ચૌદમાં જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બન્યા ત્યારે એમણે કીધું કે આ વડોદરાનું મારી પર ઋણ છે. તો આપ એમ માનો છો કે હવે જ્યારે એક તરફ સ્માર્ટ સિટીની અંદર આ શહેરનો સમાવેશ છે, તો નિશ્ચિતપણે આ શહેરની ઘણી બધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ એવી પણ છે કે ક્યાંક ચોક્કસ લેવલથી આગળ વધી નથી, તો એને તમારે ગતિ આપવાની એ પણ એક જવાબદારી તમારી રહેશે એવું લાગે છે તમને?
હું માનું છું કે જે પ્રકારે અમારા તમામ ધારાસભ્યો ખૂબ જ વરિષ્ઠ ધારાસભ્યશ્રીઓ છે, અમારા વિધાનસભાના દંડક બાળુભાઈ શુક્લા હોય, પૂર્વ મંત્રીશ્રીઓ યોગેશભાઈ પટેલ, મનીષાબેન વકીલ કે અમારા યુવા ધારાસભ્યો કેયુરભાઈ રોકડિયા કે ચેતનભાઈ દેસાઈ, તમામ એક વડીલ ધારાસભ્યોશ્રીઓ છે અને એમને અત્યારે એમનો સહકાર પણ મને પ્રચાર પ્રસાર દરમિયાન ખૂબ સારો મળી રહ્યો છે. તો આ તમામ જે પ્રાણ પ્રશ્નો છે કે જે અમુક પ્રશ્નો વખત ઘણા વખતથી વડોદરા શહેર ઝંખતું હોય તો એ માટે તમામ સાથે સંકલન કરી અને સારામાં સારો એનો નિવેડો આવે અને ઝડપી નિકાલ થાય એ માટેના મારા પ્રયાસો રહે.
અને જેમ આપ જાણો છો કે પ્રધાનમંત્રીએ કીધું કે આ જે આઝાદીનો અમૃતકાળ ચાલી રહ્યો છે એમાં તમે સંકલ્પ સે સિદ્ધિ તકની ઉજવણી કરી રહ્યા છો. જો દેશની દિશા અને દશા બદલવી હશે તો યુવાઓની પર દારોમદાર છે. તો આપ એમ માનો છો કે આપની પસંદગી પણ એ જ દિશા તરફ જે બે હજાર સુડતાલીસનું જે વિઝન છે એને જ એક્ઝિક્યુટ કરવા માટેનું એક લાગે છે આપને?
જી ચોક્કસ. જો આપે વડાપ્રધાનજીને હમણાં છેલ્લા બે મહિનાથી આપ જો ફોલો કર્યા હોય તો એમણે એક એક વાત કહી છે કે મારા માટે મુખ્ય ચાર કેટેગરી છે: ગરીબ, યુવા, અન્નદાતા એટલે કિસાન અને નારી. અને આ વિકસિત ભારતની અંદર પણ ખૂબ જ મોટો ફાળો ભજવવાના છે. તો જ્યારે મને એક યુવા તરીકે જ્યારે મારી પસંદગી કરવામાં આવી, હું માનું છું કે સમગ્ર દેશના જે લોકતંત્રમાં કયા પ્રકારે યુવાનોની વાતને વાચા આપી શકાય. સમગ્ર ગુજરાતમાં પણ હું આપને કહું, હું અને ધવલભાઈ એ ખૂબ જ યુવા ઉમેદવારો છીએ અને હું સૌથી યુવા ઉમેદવાર તરીકે મારી પસંદગી થઈ છે, ત્યારે અમે લોકો પણ કયા પ્રકારે યુવાનોની વાતને ત્યાં પાર્લામેન્ટ સમક્ષ મૂકી શકીએ, માન્ય સરકારશ્રી સમક્ષ મૂકી શકીએ, એ માટે થઈને મોદી સાહેબે અમારે અમને અમારું જ્યારે ચયન કર્યું હોય ત્યારે અમારા ઉપર તો યુવાનો માટેની પણ વિશેષ જવાબદારીનું અમને એક પ્રતીતિ થાય છે.
જી ડૉક્ટર જોશી, આ તો આપણે થઈ આપના વિઝન અને મિશનની વાત, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોય કે મતદારો હોય, પરંતુ એક જે થ્રેટ ફેક્ટર છે એ હીટ વેવ છે અને હીટ વેવને કારણે ભારતીય જનતા પાર્ટી અને મતદારો આ બંનેમાં એક અલગ પ્રકારની સિચ્યુએશન છે. તો આપ મતદારોને શું મેસેજ આપવા માગો છો? કારણ કે જેમ આપ જાણો છો કે આરોગ્ય માટે પણ એક ખૂબ એ મહત્ત્વની વસ્તુ છે. ખુદ પ્રધાનમંત્રીએ પણ આપને પત્ર દ્વારા સૂચિત કર્યા છે કે કયા પ્રકારની પ્રિકોશનરી મેઝર્સ લેવા.
જે હીટવેવ વડોદરા, મને એવું લાગે છે કે જે પ્રકારે વડોદરાનો હંમેશા સ્વભાવ રહ્યો છે, વડોદરાએ હંમેશા એક દાખલા સ્વરૂપ મતદાન કર્યું છે, હંમેશા દાખલો બેસાડ્યો છે ને લોકશાહીના પર્વને રંગે ચંગે ઉજવ્યું છે. આવતીકાલે જે આ હીટવેવના વાદળો છે એ વડોદરા એમનો સવારના પહેલા તબક્કામાં જવાબ આપી દેવાનું છે અને ખૂબ સારામાં સારું મતદાન વડોદરાના સર્વે નાગરિકો કરવાના છે. હું આ વાત માત્ર કહેવા ખાતર નથી કહેતો, પરંતુ જે પ્રકારે અમને ફીડબેક મળી રહ્યા છે, જે પ્રકારે અમને વિવિધ સોસાયટીઓ, સામાજિક અગ્રણીઓ અને તમામ મતદાતાઓ તરફથી અમને પ્રતિસાદ મળી રહ્યો છે, એ બાબત અમને ખાતરી અપાવે છે કે વડોદરામાં સમગ્ર આ હીટવેવના હોવા છતાં પણ ખૂબ જ સારું મતદાન વડોદરા નાગરિકો કરવાના છે. આની એક બીજી વાત આપને કહું તો તંત્ર દ્વારા પણ ખૂબ જ સાબદા પ્રયત્નો કરવામાં આવ્યા છે. ઇલેક્શન કમિશન દ્વારા હીટવેવથી લડવા માટેના ઘણા વિશેષ સુવિધાઓ પણ ત્યાં બૂથ લેવલ પર ઊભી કરવામાં આવી છે. એટલે હું આપના માધ્યમથી સમગ્ર વડોદરાની જનતાને પણ અપીલ કરીશ કે આપણે સૌ સાથે મળીને, આપે જે રીતે કહ્યું કે મતદાન આપણો અધિકાર તો છે જ, પરંતુ કર્તવ્ય ભાવથી મતદાન કરી અને વધારેમાં વધારે એક જંગી રેકોર્ડ બ્રેક મતદાન વડોદરાના નાગરિકો એના અધિકારનો ઉપયોગ કરે એ માટેની એક અપીલ કરું છું.
બિલકુલ ડૉક્ટર, હવે હું મારો અંતિમ સવાલ છે કે જે રીતે આપને જ્યારે મતદાનની કાલે શરૂઆત છે, પરંતુ આપને વિવાદમાં ઘસડવા માટે પણ કોંગ્રેસ પાર્ટી દ્વારા જે આક્ષેપો થયા, તો આપે માનો છો કે આનાથી મતદાર વિચલિત થઈ શકે છે?
હું એટલે અત્યાર સુધી મેં ક્યારેય પણ એ આક્ષેપનો જવાબ આપવો એટલે મેં વ્યવસ્થિત ના સમજ્યો, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર પ્રચારમાં વ્યસ્ત હતો. કોંગ્રેસે પહેલાં પ્રચારમાં જવાનો વિચાર કર્યો, પરંતુ એમને એવું લાગ્યું કે મતદાતાઓ તરફથી બરાબર આવકાર નહીં નથી મળી રહ્યો, એટલે એમણે લોકોની વચ્ચે જવાને બદલે કલેક્ટર કચેરી ખાતે જ ચૂંટણી લડવાનું યોગ્ય સમજ્યું. એટલે મારે આ બાબતે કોઈ ટિપ્પણી કરવી નથી. જનતા જ એમનો જવાબ આપશે અને લોકો જ એમનો જવાબ આપશે. હું ભગવાનને પ્રાર્થના કરું કે એમને ક્યારેય એ ડૉક્ટરની જરૂર ના પડે, કારણ કે એ જ્યારે એમને ડૉક્ટરની જરૂર પડશે અને એમની ટ્રીટમેન્ટ માટે ડૉક્ટર જતા હશે ત્યારે એમનો અંતરાત્મા ખૂબ દુઃખી થશે કે મેં એક આવા સારા પ્રોફેશનને ખૂબ જ ગંદી રીતે એમને બદનામ કર્યું છે, અને આ બાબતે ભગવાન જ એમનું ભલું કરે.
બિલકુલ. તો દર્શક મિત્રો, આ હતા વડોદરા લોકસભા પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોષી. આ યુવા ઉમેદવારના ખભે વડોદરા શહેરની દિશા અને દશા બદલવાની પણ સંપૂર્ણ જવાબદારી છે. ત્યારે નિશ્ચિતપણે આપણે પણ ભારત ભાગ્ય વિધાતા બનીને આવતીકાલે ચોક્કસપણે મતદાન અચૂક કરીએ, કારણ કે કલાકો લાઇનમાં ગરમીમાં ભલે ઊભા રહેવાનું થાય, પરંતુ ત્યારબાદની જે સાતા છે એ નિશ્ચિતપણે આ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતના સંકલ્પનાને સો ટકા સાકાર કરશે. કેમેરામેન નવનીત પરમાર સાથે Vashishtha Shukla, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.